રાજ્ય સહિત પંચમહાલ જિલ્લાના મુસ્લિમ બિરાદરો દ્વારા આજે શબે બારાત ઉજવાશે. રાત્રિ દરમિયાન મુસ્લિમ બિરાદરો ખુદાની બંદગી કરશે. શબે બારાતની રાતનું ઇસ્લામ ધર્મમાં ઘણું મહત્વ. ઇસ્લામ ધર્મમાં વર્ષોથી ખાસ એવી શબે બારાતની રાત્રિને મહત્વ આપવામાં આવે છે. પંચમહાલ જિલ્લાના મુસ્લિમ બિરાદરો દ્વારા તેર ફેબ્રુઆરી ગુરુવારે શબે બારાતની રાત્રિની સાદગીથી ઉજવણી કરશે. આ રાત્રિ દરમિયાન વ્યક્તિના આખા વર્ષનું આમાલનામું તૈયાર ખુદાના ઘરે કરવામાં આવતું હોય છે. વ્યક્તિના જીવન સાથે જોડાયેલી તમામ વસ્તુઓની આ રાત્રિ દરમિયાન નોંધ કરવામાં આવતી હોય છે, જેથી મુસ્લિમ બિરાદરો દ્વારા આ રાત્રિને ઘણું મહત્વ આપવામાં આવે છે. આખી રાત્રિ દરમિયાન કુરાન શરીફ તેમજ દુઆ સાથે ખુદાની બંદગી કરતા હોય છે, જ્યારે ઘણા લોકો આ દિવસે રોજા પણ રાખતા હોય છે. સોળ દિવસ બાદ ચાંદ દેખાવામાં દેખાવાની સાથે જ રમજાન માસનો પ્રારંભ કરવામાં આવશે. મુસ્લિમ બિરાદરો દ્વારા ત્રીસ દિવસ રોજા રાખ્યા બાદ રમજાન ઈદની ઉજવણી કરાશે.